હલો નમસ્કાર જય શ્રી કૃષ્ણ હું છું તમારો પ્રિય ખજૂર અત્યારે અમે છીએ ફ્લોરિડામાં અને માતાજીની કૃપાથી અહિયાં જે ગરમી પડી રહી છે એવી ગરમી પડી રહી છે અને વર્લ્ડ ની વન ઓફ ધ બેસ્ટ પ્લેસ એટલે ફ્લોરિડા પણ ફ્લોરિડામાં અત્યારે ગરમી બહુ છે ફ્લોરિડામાં ગરમી પડે છે છતાં લોકો અહિયાં આવે છે કારણ કે આની મજા જ અલગ છે એવો અદભુત સરસ મજાનું સ્ટેટ છે ફ્લોરિડા એટલે અહિયાં અત્યારે ચર્ચા ચાલી રહી છે છે ભાઈ શું છે જર્ની આપડી આગળની બતાવો જર્નીમાં અત્યારે આપણે અહિયાં ઓરલેન્ડો છીએ ઓકે પછી અહીંથી તાલાસી થઈ પેન્સાકોલા થઈ ને સીધા લુઝિયાના લુઝિયાના થી આપડે આવશું ટેક્સાસ માં ટેક્સાસ માં ડલાસ હ્યુસ્ટન એ બધું પતાવી ને સીધા આવશું એરિઝોના અને એરિઝોના થી પછી આપણે જશું કેલિફોર્નિયા ઓકે એક વોશિંગ્ટન જો અહીંયા ઉપર છે ભાઈ મેપિંગ વોશિંગ્ટન બે આવે એક અહીંયા આ છે ને બોર્ડર પર છે એક તો વોશિંગ્ટન ડીસી છે ભાઈ ના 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 વેસ્ટ વર્જિનિયા વર્જિનિયા બે વોશિંગ વોશિંગ્ટન બે નો આવે ના ના વોશિંગ્ટન એક જ છે સ્ટેટ ક્યાં વેનકુવર કેનેડા પાસે પણ વોશિંગ્ટન બે થોડા છે વોશિંગ્ટન સ્ટેટ એક જ છે હા આ શું છે આ વેસ્ટ આઈ જો એનું વોશિંગ્ટન ડીસી છે નાનું સિટી છે ભાઈ ઓકે મતલબ બે નથી ને નહીં હા ડિસ્કસ થઈ રહ્યું છે અમારું કે ભાઈ આગળની જર્ની ક્યાં છે આમ તો ગુગલ મેપ જિંદાબાદ અમેરિકાની અંદર ગુગલ મેપ જેવી કોઈ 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 જાતની એપ્લિકેશન નથી તમે એટલા ઈઝીલી પહોંચી જાવ અમેરિકાની અંદર તમને એક્યુરેટ મેપ બતાવે છે ગૂગલ મેપ પણ આ લેવાનું મોટા મોટું કારણ એ છે કે ભાઈ આપને ખબર પડે કે ભાઈ કયા સ્ટેટની બાજુમાં કયું સ્ટેટ આવ્યું છે અને ખબર પડે કે ભાઈ કઈ રીતના આપણે આગળ જર્ની વધારવાની છે પણ હવે અત્યારે આપણે પહોંચ્યા છીએ વોશિંગ્ટન તો પેલા તમને સોરી વોશિંગ વોશિંગ્ટન ક્યાં

કાર વોશ વન ટાઈમ એટલે અહીંયા અમેરિકાની અંદર કેવું હોય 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 બધા લોકો પોતાની સગવડ પ્રમાણે કરતા હોય છે મેં વન ટાઈમ લીધું કેમ કે આપણે વિઝિટર છીએ એટલે સિંગલ ટાઈમ વોશ લીધું છે ને એની બાર ડોલર એટલે કે એટલે બાર ડોલર એટલે કે ઓલમોસ્ટ અગિયારસો રૂપિયામાં કાર આપડી વોશ કરી દેશે ને અંદરથી પણ સાફ કરી દેશે તમને બતાવું કે આ લોકો કઈ રીતના કાર વોશ કરે છે આપણે વોશ કરાવી લીધી છે હવે ગાડી આપણે સાફ કરાવી લઈએ અમેરિકાની અંદર આવા બધા સેન્ટર હોય આવા પ્લેસ હોય જે જગ્યા પર તમે ગાડી સાફ કરાવી શકો છો આ અલગ અલગ જગ્યા પર હરેક વ્યક્તિ પોતાને આ તમે જુઓ અહીંયા બેન જુઓ અહીંયા ભાઈ જુઓ અને અહીંયા અમે બધા પોતપોતાની ગાડી સાફ કરે આવા ઇક્વિપમેન્ટ આપે છે આ બહુ બધા અહીંયા ઇક્વિપમેન્ટ હોય છે આ બધા અલગ અલગ જાતના શું કહેવાય સાફ કરવાના કેમિકલ હોય છે બ્રશ હોય છે આના થકી તમે મસ્ત ગાડી સાફ કરી શકો છો ફ્લોરિડામાં એટલી બધી ગરમી પડે છે કે શૂઝ છે નથી પહેરા ચપ્પલ પહેરી લીધા છે સામાન મૂકી દઈ સામાન બધો સામાન કાઢી નાખો આ માળા મારી બેગમાં મૂકી દે ને માળા જય મહાદેવ નાખી બધા જાતે જ પોતાની ગાડીઓ સાફ કરે છે સાફ સફાઈ કરે છે માત્ર બાર ડોલર એટલે કે ઓલમોસ્ટ અગિયારસો રૂપિયામાં તમે ગાડી તમારી ધોવડાવી પણ શકો છો અને આવી રીતના તમને સાફ કરવા આપે એ ટોટલ બધું ફ્રી ઓફ કોસ્ટ હોય છે આ ફ્રીમાં તમને આ ઇક્વિપમેન્ટ થી તમે તમારી ગાડી છે ને સાફ કરી શકો છો આ બધા અહીંયા ઇક્વિપમેન્ટ હોય છે જે છે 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 એ બહુ સરસ અહીંયા બધા આવે અને પોતપોતાની ગાડીઓ સાફ કરે છે અહીંયા મશીન હોય છે જેની અંદર ગાડી ધોવાય છે વોશ થાય છે વોશ થાય સીધી ગાડી આવે અને અહીંયા સાફ કરે છે બીજી ખાસ વાત એ કે તમે આવો છો અમેરિકાની અંદર તમે મહિનાનું પણ તમે અહીંયા તમારું પેકેજ કરાવી શકો છો અને એક ટાઈમ વન ટાઈમ પણ કરાવી શકો અમે વન ટાઈમ લીધું છે અહીંયા જેટલા પણ વર્કર તમે જોશો આ ભાઈ જો મસ્ત કેવી સાફ સફાઈ કરે છે એક પણ કચરો રહેવા ન દે જેટલા પણ વર્કરો છે એવું સમજે છે કે ભાઈ આપણો દેશ છે તો આપણો દેશ છે ક્લીન રહેવો જોઈએ કચરો ક્યાંય ન હોવો જોઈએ અહીંના જેટલા લોકો છે હરેક લોકોની આ ભાવના હોય છે બહુ સારી વાત કહેવાય આ ભાઈ તમે ચાર ના કન્ટિન્યુઅસલી તડકાની અંદર આટલી મહેનત કરે છે અટ્ટો કટ્ટો હતો બાકી મહેનત કરવામાં કઈ ઘટે નહીં

મહેશ દાદા અહીંયા અમારી બેગ છે બેગની અંદર અમારે આઈસ છે આઈસ અંદર નાખવાનો છે કારણ કે પાણીની જે બોટલ છે ગરમ થઈ ગઈ છે ફ્લોરિડામાં આવ્યા છે ફ્લોરિડાની અંદર ગરમીનું પ્રમાણ વધારે હોય છે પણ વર્લ્ડ નું બેસ્ટ ડેસ્ટિનેશન છે વેકેશન માટે દેશ આખા બ્રહ્માંડ થી લોકો અહીંયા ફરવા આવે છે પોતાનું વેકેશન એન્જોય કરવા માટે આવે છે ટુરિસ્ટ ડેસ્ટિનેશન છે આ ફ્લોરિડા તો તમને બતાવ્યું ફ્લોરિડા પણ એ પહેલા આપણે આ જગ્યા પર ગયું ભાઈ હવે ચાલુ કરશું આપણે એક મિનિટ લેટ્સ ગો આ બરફની બેગ છે ઓલમોસ્ટ બે ડોલરની આવે છે આ બરફની બેગ તમારે આમાં નાખવાના બરફના ગાંગડા અંદર નાખી દેવાના જેથી કરીને અંદર જે પણ તમે ઠંડી વસ્તુ મૂકો છો એ સરસ મજાની ઠંડી રહી આ જગ્યા પર ઓહા બિયર માટે જ આપણું કામનું નથી આ લાવું નહીં પડે બરફનું અમારા નસીબ બહુ સારા હોય છે કે જ્યારે જ્યારે જે પણ જગ્યા પર જે છે એટલે વાતાવરણ છે એકદમ સરસ ખુશનુમા થઈ જાય છે આઈસ બેગની અંદર નાખી દઈએ અને પછી બીજું કરીએ શું થયું એને કીધું કે જોઈ લો પેલા હે કે નથી ઓકે ખોલીને જોઈ લે ને તો વા છે કે ઓકે છે ને મોસ્ટલી બરબની બેગ તૂટી ગઈ છે દે છે ભાઈ આખી છે આખી છે ને ઓકે એક જ ભાઈ એક બેગ છે એ પણ હજી તૂટેલી છે ચેન આ તૂટતો નથી દે ભાઈ ઓ માય ગો ટીન ફૂટી ગયું તોડવામાં ભાઈ આને છે ને ખતરા બધા બહુ ગમે કરવા હાલો ભાઈ બતાવો ભાઈ બેગ આપણે કુલરની ભરી લીધી છે સીધા નીકળે છે આગળ ડેસ્ટિનેશન તરફ ચાલો ભાઈ ગાડીમાં માં બેહો જલ્દી આવો દાદા આનું આ તમે ફોન જો કેવો લટકેલો છે આ તને નથી લાગતું તારો ફોન પડી જાય બે વાર તો પાડ્યા જ નથી હરે ભાઈ તારો શું હે બાપ શું વાત છે આપડા દેશના બધા કુલીને સલામ સીધા નીકળીએ છીએ આપણે ડેસ્ટિનેશન તરફ બપોરે ગરમી હતી વરસાદની સંભાવના છે અત્યારે ફૂલ અંધારો છે વરસાદ વતારે જમવા નીકળ્યા છે ચાલીને વોક કર્યું આજે ઘણા દિવસથી વોક નહું કર્યું એટલે વિચાર કર્યો કે ભાઈ અમેરિકામાં આવ્યા છે તો ભાઈ ચાલવું જરૂરી છે ત્રણ કિલોમીટરની વોક થઈ ગઈ ત્રણ કિલોમીટર ચાલ્યા અમે આજે આખું ફ્લોરીડાની અંદર બધે ચાલીને ગયા ઘણી જગ્યા પર ખૂબ ચાલ્યા થાકી ગયા ફૂલ હવે ખાવાનું વિચારતા કે ભાઈ હવે ખાવા માટે શું કર્યું એટલે પછી ગૂગલમાં બધે ચેક કર્યું ચાર પાંચ ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે સારી ઓરલેન્ડોની અંદર પણ તમારે જમવું હોય સારું પ્યોર વેજ જમવું હોય તો ઓનેસ્ટ છે ઓનેસ્ટ તમને બતાવું જે પણ ગુજરાતીઓ અમેરિકામાં આવે છે ને ખા આ તો ઓરલેન્ડોમાં આવે છે ફ્લોરિડાના ઓરલેન્ડોમાં આવે છે અને એમને ગુજરાતી જમવું છે તો એવા તમામ લોકો આવી શકે છે ઓનેસ્ટમાં તો તમે અહીંયા જમી શકો છો તમને અહીંયા બધા જ પ્રકારનું ફૂડ મળી રહેશે ઓનેસ્ટ ઇન્ડિયન વેજીટેરિયન રેસ્ટોરન્ટ પ્યોર વેજ રેસ્ટોરન્ટ છે આજે ઓનેસ્ટ મારો આજે સોમવાર છે એટલે મેં છાછ પીધી છે

મહેશ દાદા ખ્યાલ ના કે આ લઈ લો તમે એક નાઇસ લોકેશન ચાલવા નીકળ્યા અત્યારે હા ઇલેક્ટ્રિક સ્કૂટર છે તમે અહીંયા ચલાવી શકો છો લાઈન કંપનીનું લાઈન કંપની છેલ્લા ઓલમોસ્ટ ઘણા દિવસથી અમે કાર ડ્રાઈવ કરી રહ્યા છીએ એટલે બધા ગાડીમાં બેસી બેસીને થોડુંક ભારે થઈ ગયું હતું મગજ એમ કહી શકાય ઓલમોસ્ટ અઢી કલાકથી ચાલીએ છીએ ફ્લોરિડાના ઓરલેન્ડોમાં કન્ટિન્યુઅસલી વરસાદની આગાહી છે તમે બેકગ્રાઉન્ડમાં વીજળી જુઓ કોઈની માથે પડે નહીં તો સારું દરેક વ્યક્તિને અડધી કલાક કે કલાક તો ચાલુ જ જોઈએ હરેક વ્યક્તિ છે કારણ કે વોકિંગ બહુ જરૂરી છે ઓ જોયું હાજી અચ્છા ચાલુ રહ્યા ફૂલ હજી અડધી કલાક ચાલવાની ઈચ્છા હતી પણ ખાલી જોયા એટલે એટલે પછી બધાની ભાઈ કે હાલો હવે થઈ તરુણ એક વાત ક્લિયર કરું દુનિયાની કોઈ પણ કન્ટ્રીમાં તમે અન્નો તમે એકલા કે તમે રસ્તા પર ચાલતા હો ને તમારા માટે કન્ટ્રી નવી હોય તો ક્યારે ખોટા રિસ્ક કે અખતરા ન લેવા રસ્તામાં કોઈ દેખાય નહીં એટલે ચૂપચાપ જઈને ઘરે સુઈ જાવ બેટર છે એટલે આ જો તમે રસ્તા જો દેખાય છે કોઈ હવે આ લોકો એમ કે ભાઈ બીવાનું ખોટા ખતરા ન કરવા એટલે આજ માટે આટલું છે તમામ લોકોને ફરી પાછો કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો પ્રેમ આપતા રહેજો જય માતાજી જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ નીચે બચ્ચા જો

ચાલો દોસ્તો જય માતાજી જય શ્રી કૃષ્ણ જય માતાજી